Amreli જિલ્લામાં માર્ગોની અત્યંત ખરાબ સ્થિતિને લઈને પગલે તંત્ર સક્રિય થયું. અમરેલીના ખરાબ માર્ગોનું નેતાઓ, અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. દિવાળી પહેલા પેચવર્ક પૂર્ણ કરવા સૂચના, ગુણવત્તા જાળવવા ભાર. Amreli જિલ્લામાં માર્ગોની અત્યંત ખરાબ સ્થિતિને પગલે તંત્ર સક્રિય થયું છે. જિલ્લાના મોટા ભાગના હાઈવેની હાલત ખરાબ હોવાથી વાહન ચાલકો પરેશાન હતા. ખાસ કરીને rajulaના હિંડોરણા ચોકડીથી rajula, બાઢડા, savarkundla અને amreli સુધીના માર્ગ પર 200થી વધુ ખાડા પડ્યા હતા. નવરાત્રી પહેલા મુખ્યમંત્રીએ કેબિનેટ બેઠકમાં માર્ગો પર પેચવર્ક ઝડપથી કરવા સૂચના આપી હતી, જેથી પ્રજાને હાલાકી ના પડે. જો કે આ સૂચના છતાં કામગીરીમાં વિલંબ થતા વાહન ચાલકોમાં રાજ્ય સરકાર સામે રોષ વધ્યો હતો. rajula savarkundla વચ્ચેના માર્ગોની સ્થિતિ વધુ ખરાબ હતી. Amreli જિલ્લામાં નેશનલ અને સ્ટેટ હાઈવેના માર્ગો અત્યંત ખરાબ હાલતમાં છે, જે મુદ્દે દિવ્ય ભાસ્કરની ટીમે પણ એક અહેવાલ રજૂ કર્યો હતો. માર્ગ અને મકાન વિભાગ તથા એનએચ દ્વારા કામગીરી શરૂ કરાઈ હતી, પરંતુ તેની ધીમી ગતિને કારણે આજે savarkundlaના ધારાસભ્ય મહેશ કસવાળા અને સાંસદ ભરત સુતરિયાએ અધિકારીઓ સાથે rajula savarkundla વચ્ચેના માર્ગની મુલાકાત લીધી હતી. તેમણે સ્થળ નિરીક્ષણ કરી પેચવર્કની કામગીરી યોગ્ય ગુણવત્તા સાથે કરવા સૂચના આપી હતી. દિવાળીના તહેવારને કારણે વાહન ચાલકોની અવરજવર વધવાથી લોક પ્રતિનિધિએ અધિકારીઓને દિવાળી પહેલા ઝડપથી કામગીરી પૂર્ણ કરવા આદેશ આપ્યા હતા. તેમણે પેચવર્ક કામગીરીનું યોગ્ય સુપરવિઝન કરવા પર પણ ભાર મૂક્યો હતો.
અત્યારે આ કામગીરી જે આપણે નેશનલ હાઈવે 351 પેકેજ 2 ઉપર ગાવડકાથી લઈ અને રામગઢ savarkundlaની બાજુમાં ત્યાં સુધી અત્યારે હાલમાં મેન્ટેનન્સની કામગીરી ચાલુ છે, જેની અંદર સંપૂર્ણ 51 કિલોમીટરના રસ્તાની અંદર તમામ પેચ તથા પેવરથી પટ્ટા મારી અને સંપૂર્ણ રોડને 2થી 3 દિવસની અંદર વ્યવસ્થિત રીતે જરૂરિયાત મુજબનો મોટરેબલ કરી નાખવામાં આવે છે. ટૂંક સમયની અંદર કામ ચાલુ છે 0થી 47 સુધી. એ કામગીરી પણ હાલ ચાલુ છે કે જેમાં સ્ટ્રક્ચરનું કામગીરી તેમજ ટૂંક સમયમાં ડામરની કામગીરી પણ એમાં ચાલુ કરી દેવામાં આવશે. એટલે જે આપણે મહુવાથી લઈ અને amreli સુધીનો રસ્તો જે આખો છે એ રસ્તો એકદમ વ્યવસ્થિત બની જશે.